સુરતના સરદાર માર્કેટ શાખાની સર્વોત્તમ હોટલની શાકભાજીની ડીશમાંથી ઈયળ નીકળી હતી, જેમાં હોટેલની વેગન ભરથાની ડીશમાંથી ઈયળ નીકળવાનો વિડીયો વાયરલ થયો હતો. જેમાં વેગન ભરથાની ડીશ થાળીમાં પરોસવામાં આવતા સફેદ કલરની ઈયળ દેખાઈ આવતા ગ્રાહક દ્વારા વાંધો ઉઠાવવામાં આવતા હોટલ મેનેજરને થાળીમાંથી ઈયળ દેખાડવામાં આવતા મેનેજર દ્વારા ઈયળ નથી આ તેવી વાત કહેવામાં આવતા ગ્રાહકો ચીડાઈ ગયા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
અરે બાપુ યાર,
કરતા એટલે જોઈને બનાવવાનું છે. રોબોટ કામ કરતા હોય આપણે
આ તો તો આ આવો પગાર આપો તમે અમારે આગળ તો એમ કયો ને. હા,
બધા આવા જ હોય.
નહીં, કેમ ઘસી નાખ્યું તમે?
પણ એ છે હું કહ્યું
અય જે હોય
ઈયળ છે, ઈયળ છે, વિડીયો છે, ઈયળ છે, બધી છે.
અય, કેમ ઘસી કેમ નાખી તમે?
જોવા તો દો પણ મને.
ચાલુ રાખ.
જો જો,
એ ઘસી કેમ નાખી તમે?
ક્યાં કશું છે ભાઈ?
એમ નહીં, તમે કેમ હાથમાં લઈને ઘસી નાખી?
આ આવડી મોટી છે, જો આ જો
ભાઈ, ખાલી જોવા માટે હાથમાં લીધું છે.
ઓય કાકા, અડોમાં અડોમાં જે હોય અડોમાં કેમ ઘસી નાખી?
આવડી મોટી.
એમ નહીં, જોવા એટલે તમે ઘસી એમ નહીં.
તમે પણ આંગળીથી ઘસી શું કરવા નાખી? હે, અમે મફતમાં લઈ ગયા, અમે મફતમાં લઈ ગયા છે.
અમે મફત મફતમાં લઈ ગયા ભાઈ.
હા, અમારે સ્વાસ્થ્યની નથી ધ્યાન, તમારે તમારે સ્વાસ્થ્યની ધ્યાન નથી રાખવાનું થતી.
હે હે તમે કેમ એ આને કેમ ઘસી નાખી?
હા હા
બધા હતા ને, તમે કેમ ઘસી નાખી?
આ પડી, આ પડી તમારું.
એમ નહીં, તમે આમ કેમ આમ આમ કર્યું તમે?
હા, સીપી કેમ નાખી?
એમ નહીં, જોવા માટે એટલે આમ ઘસવાનું હોય?
હા હા,
ઓય કાકા, તમારી બહુ મિસ્ટેક છે, આ તમારી ભૂલ છે તમારી, જે હોય. હે તમે આગ લઈ ગયા કે હેડ આવી એટલે આપણે આવ્યા તો ઘસી નાખી આવી.
આ શાક લઈ ગયા ખાવા માટે ને એવડી મોટી ઈયળ આવી. હા, ઈયળ છે, જો રીસની ઈયળ છે. આ જો, આ જો ઈયળ છે,
આ જોવો તો ખરી, આ વીડિયો બનાવેલો છે, મેં ઘરે વીડિયો બનાવેલો છે. એને ઘસી નાખી આવી એટલે હાલ્યો આ આ ટોકન, હાલ્યો આ ટોકન નંબર છે ને, આ ઘસી નાખી છે.
ઈયળ છે જો. એ લોકોએ આવી રીતના ચીપી નાખી જો. આ રી જો, આ કેવડી મોટી ઈયળ છે.
હે હવે એમ કે ઘસી નાખી એટલે
હા, ને એ લોકો એમ કે અત્યારે ચોમાસામાં ભૂલથી આવી ગઈ.
હે કર્યું ને, કર્યું ને, તમારી સામે વિડીયો કર, આ ભાઈનો વિડીયો કર એટલે ખબર પડે કે એવું કર્યું કર્યું એમ નહીં,
હા હા,
હું થયું પહેલા હું થયું કોને?
કઈ નથી ખબર.
હા, એક મિનિટ, એક મિનિટ.
અમે
હા, મને છે ખબર, તમે ઉપર ઘરેથી નાખીને લઈને આવ્યા. ચલો, ઉપર આવો, ગલત નહીં બોલવાનું.
જો એ ઘરેથી નથી નાખી. એ
ઉભા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, મેં તમને એક્સેપ્ટ
ગલત હલો મત કરો, મને ખબર છે. તમને કીધું ને ગલતી એક્સેપ્ટ કરવા તૈયાર છું. તમારી ગલતી એક્સેપ્ટ તૈયાર કે નહીં કરી?
એમ
હા, વિડીયો છે ને વિડીયો. એ એ મારા
ક્યાં ના પાડું છું?
હે
તમને કીધું ખરા ભાઈ.
મારા મોબાઈલમાં વિડીયો છે હો, મારા મારા મોબાઈલમાં
એમ નહીં, તો ભાઈ કેમ ઘસી નાખ્યું?
હા, તો એ તો હું કહેવા
વિડીયો છે.
મારા
માંગુ પહેલા
એ એ ખોટી વાત નહીં કરો,
મોબાઈલમાં વિડીયો છે, તમારા મોબાઈલ
ખોટી વાત નથી કરતો, સાચી વાત કરું છું.
ખોટી વાત નહીં કરો.
સાચી નહીં કે કેમ અંદર નાખી દીધું?
સાચી નથી કરતા તમે.
આ ભાઈએ પાછું કેમ અંદર નાખી દીધું?
અત્યારે ખોટું કેમ બોલ્યા?
જે હોય રેવા દો ને ભાઈ, હે મફતમાં લઈ ગયા છે.
હા, અમે મફતમાં લઈ ગયા છે અહીંયા. હા
આ તમારો બિલ આ બધું એ કઈ હા તો
તમારે શું કરવાનું થાય છે ભાઈ?
હા.
અમે અમે.